બોલ ગૌ માત કી. આજે 26/7/2025 અને શુભ શનિવારે અમારે શ્રાવણ મહિનામાં આજે સેવકો ગાયત્રી સોસાયટીના ભાઈઓ ભરતભાઈ, ચિમનભાઈ, જગદીશભાઈ, ભાવેશભાઈ, આ બધા ભાઈઓ સેવા કરવા માટે પધારેલા છે કતારગામ ગાયત્રી સોસાયટીવાળા. તો અમે અમારી ગૌ માતાને પ્રાર્થના કરીએ કે હે ગૌ માતા, સદાય માટે આને આવી પ્રેરણા આપજો કે આવા કામ કરતા રહે અમારી ગૌ માતા માટે, અને ધનવાન, પુત્રવાન, આયુષ્યવાનને નિરોગી રાખજો. વાહ ભાઈ વાહ. આજે જો અમારી ગાય માતાને ભોગ લગાડે છે. વાહ ભાઈ વાહ. ઘરે ભલે પાણી હાથે ભરીને ન પીધું હોય, પણ અહીંયા <laughs> જોઈ લ્યો, ખપારી હાકે છે. વાહ ભાઈ વાહ. બોલ ગૌ માત કી જય.
આપણે દેહમાં બેઠા હતા અને આપણે વાડીએ ગયા હોય સિંગમાં અને જે મકાઈ શેકાતી હોય ને જે આનંદ આવતો હોય ને મારા બાપલિયા, એવો આનંદ અત્યારે લઈ રહ્યા છીએ અમે બધાય. હું સૌ, રોહિતભાઈ છે, હિતાભાઈ. તો હિતાભાઈનું કામ તો સેવાનું છે, એ ખાવાનું ખવડાવવાનું નથી.
રૂપિયા કોઈ પાસે હોય એ આપો, ગૂગલ પે કરી દે. હાલો, રોકડા હોય એ આપો.
આ અમારા રોહિતભાઈની ગૌશાળા છે. જો આ માતાજી આમ સીટીઓ પર ત્યાં લોહી નીકળે એટલી ગાઉ તાજીને એટલી સેવા અને ગાઉની હાસવણી થાય છે. એ લોકો સારા કરતાં વધારે છે ને આરુનું કીટું ખવડાવે છે. આ કીટું જે કપાસનું તેલ નીકળતું એમાંથી આ કીટું નીકળે, એ બહુ સારી, અમને બહુ ગમ્યું છે. આવતી વખતે અમારો પણ પ્લાન છે કે ગાડી મગાવી અને એવી ગાઉને ખવડાવી જે નબળી હોય, દુબળી હોય, જે એકદમ વૃદ્ધ ગા હોય એને જે આ આપીને તો એને બહુ સારું રહેશે. એટલે આ રોહિતભાઈ વધારે નીણ કરતા આ વધારે ખવડાવે. એની ગાઉ જો કેવી છે. અને 24 કલાક આ પતકડા આખો દી જીવાય તું ગૌ માતાને તોડ્યા કરે, લીધા કરે. જો.
જય ગૌ માતા, જય ગોપાલ. જોઈ લ્યો, આ અમારા ગૌ સેવકો જે ગાંઠિયા આરોગી રહ્યા છે અને આ અમારા ભગત છે એ ચા બનાવી રહ્યા છે. જોઈ લ્યો. વાહ ભાઈ વાહ. કયું ગામ તમારું? સ્વામીના ગઢડાથી આવેલા છે સંતો મહંતો અને એમની પ્રસાદી લાવ્યા છે સ્વામિનારાયણ ભગવાનની. અને ગાંઠિયા છે, લાડવા છે, બીજું કઈ છે, ચા છે.
તો બીજું હજી અત્યારે કાઢે છે, થોડું થોડું અંદર પડેલું હોય ને પટારામાં.
ઓલા કેમ ગયા દલોલી?
એ ન ખાય. એ રફાળાવાળા કોઈ વસ્તુ કઈ બહારની ખાતા નથી.
અમે તો રાતે વાડીએ ગયા રહ્યા, ત્યાં પ્રોગ્રામ બનાવ્યો દેશી ચાલો. ત્યાં કોણ બનાવે?